રામ રામ બધા ખેડૂત. આપણે જે અત્યારે સુકારો આવે છે, જે જમીનજન્ય ફૂગથી આવતો હોય એ વિશે, અને મુંડા ગયા વર્ષે બહુ મોટું નુકસાન કર્યું હતું મુંડા આવે એરિયા સિવાય એને ન રોકી શકી, તો એના વિશે પણ હું વિગતવાર માહિતી આપીશ. અને મિત્રો, આ કાળી ફૂગથી જે આવતો સુકારો છે, જે આપણે તરકીડી કહી, એમાં હું કોઈ દવા કામ કરે અથવા ન કરે અને બેક્ટેરિયા કેટલું કામ આપે એની વિશે તમને આજે વિગતવાર સમજાવે. તો વિડીયોને અંત લગી બન્યા રહેજો ને. ઘણા ખેડૂત મિત્રો વિડીયો કાપીને પછી ફોન કરે, તો વિડીયો પૂરેપૂરો જોજો ને સમજ. અટાણે જે તરકીડી આવતી હોય ને મિત્રો, એ કાળી ફૂગથી આવતી હોય. જ્યારે તમે કોઈ પણ જે સુકારો આવે એને તમે છોડવું ઉપાડીને જોવો તો એની જે મૂળ હોય એમાં કાળી ફૂગ લાગેલી છે, એ તમે હરખાયો જોજો. અને ખેડૂત મિત્રો, એને વિશે હું તમને આજ સમજાવું, પછી દવા વિશે પણ કહી કે દવાથી કંટ્રોલ થાય કે નહીં. પછી તમને બેક્ટેરિયાનું એને વિશે સમજાવી દઉં. ખેડૂત મિત્રો, આ છે ટાઇકોડર્મા, જે સફેદ ફૂગને કંટ્રોલ કરતા હોય એ બેક્ટેરિયા, અને સુડોમાં જે હું કહું ને કે કાળી ફૂગથી આપણે શું કરો છે એના માટે એને કંટ્રોલ કરતા હોય. મિત્રો, આ બેક્ટેરિયા કેવી રીતે કામ કરતા હોય? જ્યારે આપણે ખેતરમાં આને કોઈ સાણિયા ખાતર કે પાણી આરે નાખી ત્યારે એ કાળી ફૂગને ખાઈ જતા હોય એમ, અને બહુ અસરદાર કંટ્રોલ કરતા હોય. આનો ઉપયોગ કેમ કરવો ને પછી આ કેટલું કાર્ય કામ આપે એ પણ વિશે તમને સમજાવે. મિત્રો, આમાંથી ત્રણ પેકેટ નીકળશે. એક છે ટાઇકોડર્મા, એક છે સુડોમા અને એક છે એનપીકે. એનપીકેના બેક્ટેરિયા જે આપણે જમીનમાં જઈ અને એનપીકે મતલબ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ બનાવતા બેક્ટેરિયા એટલે એનપીકે છે. માન લો કે 1 લીટર પાણી લેવાનું અથવા 2 લીટર પાણી લઈ શકો. આ એનો ખોરાક છે, આને પાણીમાં નાખી દેવાનું છે. સરખું હલી જાય પછી આપણે આ બેક્ટેરિયા એની અંદર પાણીમાં નાખી અને સરખું પાણી હલાવી નાખવાનું છે. પછી ખેડૂત મિત્રો, આ બેક્ટેરિયા નાખીને હલાવવાનું. બેમાંથી ગમે એ બેક્ટેરિયા આગળ પાછળ કરી શકું, એવું નથી કે ઓલું પ્રથમ નાખવું ઓલું નાખવું. સરખું મિક્સ કરી પછી જે આ ખાતરના બેક્ટેરિયા એ નાખી દેવાના છે. સરખું હલાવી પછી આપણે દેશી ખાતર અને જો આપણે એમ સમજી લ્યો કે ઘઉંનું ભડકું હોય, ઘણા ખેડૂત મિત્રોને ખબર જ હશે, 2-3 પાલી ઘઉંનું ભડકું નાખી અને બીજું દેશી ખાતર અથવા ધૂળ, રેતી ગમે એ ઉપયોગ કરી શકો.
એ ઉપયોગ કરીને ખેડૂત મિત્રો આપણે એને 5-6 કલાક અથવા એક રાત રહેવા દેવાના છે. એક રાત રહેવા દેવાથી શું થાય, આની કાર્યક્ષમતા ડબલ થઈ જાય. જો તમે તાત્કાલિક નાખ્યો તો જે બેક્ટેરિયા હશે એ જ કામ આપશે, અને આપણે જે એક રાત રહેવા દીધા એટલે એનો જે ખોરાક મળ્યો એને, એટલે એ ડબલ, એની સંખ્યા 3 ગણી વધી જાય. અને પછી એ બધું મિક્સ કરી અને આપણે ખેડૂત મિત્રો 2.5 વીઘામાં છાંટવાનું છે કાળી ફૂગ માટે. અને બીજી હું તમને કાંઈ જે મુંડાના બેક્ટેરિયા વિશે વાત કરતા પહેલા બીજી હું તમને ચોખવટ કહી દઉં. કોઈ એમ માનતું હોય કે આ બેક્ટેરિયા અથવા કોઈ રાસાયણિક દવા નાખી અને તાત્કાલિક સુકારો રોકાઈ જાય તો નહીં. એનું કારણ કહું તમને, સુકારો આવી ગયો હોય, ફૂગ લાગી ગઈ હોય, પછી આપને 4-5 દિવસ ખબર પડતી હોય. અને જે તરકીડીનો પીરિયડ ખેડૂત મિત્રો ટૂંકો હોય, 10 દી ની આપણી મગફળી થાય પીરિયડ હોય ને એ કુદરતી રીતે પૂરો થઈ જતો હોય. અને અત્યારે આપણે બેક્ટેરિયા નાખીને માન લો તમે નાખી દીધા ને વરસાદનો રેડો બેડો ન આવ્યો ને વરસાદ ન થયો તો એટલું એ કામ જમીનમાં ઉતરશે નહીં, એટલું કામ કરશે નહીં. હા, જો રેડો આવી ગયો તો એ એનું કામ તાત્કાલિક 2 કલાકમાં ચાલુ કરી દઈએ, પણ જો આવે તો. પણ 100% રિઝલ્ટની ઉમ્મીદ આગળ આનાથી રાખવી નહીં. જો આની આવ્યા મોર આપણે કોઈ ઈલાજ કર્યો હોય તો 100% એનું રિઝલ્ટ મળતું હોય. આ હતી ખેડૂત મિત્રો જે સુકારો અને રાસાયણિક દવા તો ખેડૂત મિત્રો કોઈ એમાં કામ આપશે જ નહીં. કોઈ તમને કહેતું હોય તો કોઈ રાતે ને રાતે ચમત્કાર નથી થવાનો અને એનો ઈલાજ મળી જવાનો, એટલી ખાસ વાત. એટલે મિત્રો એમાં કોઈ પણ રાસાયણિક દવા કામ આપશે નહીં. જે મેં આપણે કીધું એમ રાતે રાતે કોઈ ચમત્કાર નથી થવાનો. જો બેક્ટેરિયા નાખો અને વરસાદનો રેડકો બેડકો આપે તો એ કામ કરશે. જે કાંઈ કામ કરશે બેક્ટેરિયા કરશે, રાસાયણિક દવા કામ કરશે નહીં. અને ખેડૂત મિત્રો મુંડાના હોય કે ફૂગના બેક્ટેરિયા હોય, કાળી ફૂગના હોય કે સફેદ ફૂગના હોય, મતલબ કે ટાઇકોડર્મા હોય કે સુડોમા હોય, એને આપણે રાસાયણિક પ્રક્રિયાથી દૂર રાખવાના છે. મતલબ કે કોઈ નાખ્યા આપણે જે નાખતા હોય 5 દી પહેલા કોઈ રાસાયણિક દવાનો ઉપયોગ ન થયો હોવો જોઈએ. પછી હર્બીસાઇડ ન હાલે. કોઈ કહેતા હોય કે નેજની દવા હાલે, નહીં, નેજની દવા છાંટલ ન હોવી જોઈએ. અને નાખ્યા પછી પણ 8થી 10 દી, અઠવાડિયું તો ગણવાનું, પછી કોઈ રાસાયણિક દવાનો ઉપયોગ કરવાનો નથી. કારણ કે છે એ જૈવિક જ છે, સમજી લેજો. એટલે તમે રાસાયણિક કોઈ પણ વસ્તુ છાંટશો એટલે તરત જ એ મરી જાય અને આપણો બધો ખર્ચ અને મહેનત ફેલ જાય. હવે વાત કરી મુંડાના બેક્ટેરિયાની. મિત્રો ગયા વર્ષે બહુ <clears throat> મુંડાવે જાજુ નુકસાન કર્યું હતું અને આવી ગયા પછી એનું કોઈ રાસાયણિક ઈલાજ નથી, પણ આનું રિઝલ્ટ સારામાં સારું છે. એટલે તમને હું ખાસ મિત્રો, આની જે ઘણા કોમેન્ટમાં પણ પ્રશ્ન આવતા હતા કે રાજુભાઈ, અમારે મુંડા દેખાય છે તો બેક્ટેરિયા વિશે માહિતી આપજો. આ છે ખેડૂત મિત્રો આઈપીએલ, જે બીજી ઘણી બધી કંપની બનાવે છે. આ છે આઈપીએલ નું કાલી ચક્ર, જે બેટારિઝમ. પણ આમાં મિત્રો ખાસ ધ્યાન એ દેવાની છે, કારણ કે આ જાજો ટાઈમ જીવિત ન રહેતા હોય, એટલે જે આપણા વેચાણ કરતા ભાઈઓ પણ જાજો ટાઈમ આને દુકાનમાં ન રાખતા હોય, એટલે આની ડેટ તમારે ખાસ જોઈ લેવાની છે. હવે તમને આની પદ્ધતિ સમજાવું. આમાં આપણે સાણિયું ખાતર, અને સાણિયું ખાતર ન હોય તો આપણી જે ખેતરની ધૂળ પણ હાલે. પણ એમાં કરવાનું શું છે કે આની અંદર આપણે પાણી લઈ અને પાણી 1-2 લીટર પાણી લઈને આ બેક્ટેરિયામાં નાખી દેવાના છે. પછી ખેડૂત મિત્રો, ઘઉંનો લોટ અથવા ઘઉંનું ભેળકું 2 પાલી નાખી દેવાનું છે. 250 ગ્રામ અથવા 300 ગ્રામ ગોળ નાખી દેવાનો છે. સરખું મિક્સ કરી અને એક રાત જો તમે આવવા દો એટલે આની સંખ્યામાં 3 ગણો વધારો થઈ જાય જે બેક્ટેરિયા છે એ. અને પછી જો તમે ખેતરમાં ઉપયોગ કરો તો બહુ સારામાં સારું રિઝલ્ટ આવશે. પણ જમીનમાં ભેજ હોવો જરૂરી છે, એટલી ખાસ કાળજી લેવાની છે. અને ગયા વર્ષે પણ આમાં મુંડામાં બહુ સારો કંટ્રોલ મળ્યો હતો. અને ખેડૂત મિત્રો, જો તમારે ઓના ભેગા નાખવા હોય તો પણ નાખી શકો. તો આ બે જે ટાઇકોડરમાં ને સુડોમાં છે એમાં પણ સારું કામ આપશે. અને હવે ખેડૂત મિત્રો, હું તમને કિંમતની વાત કરી દઉં, જે ટાઇકોડરમાં નહીં આ અને આની બેની વાત કરી દઉં. ખેડૂત મિત્રો, આની કિંમત છે 200 રૂપિયા. અને આનાનું પ્રમાણ આપણે 16 ગુઠાનો જે વીઘો હોય તમારો 1.5થી 2 વીઘામાં આને નાખી શકો. જો મુંડાનું પ્રમાણ વધારે હોય તો 1.5 વીઘામાં નાખજો, નકર 2 વીઘામાં આનો ઉપયોગ કરજો. પણ બાજરાનો લોટ, ભાઈ આપણે ઘઉંનો લોટ અને ગોળ થોડોક નાખી દેવો એટલે આનું કામ રિઝલ્ટ સારામાં સારું મળશે. હવે આની કિંમત કહી દઉં કે ખેડૂત મિત્રો, જે ટાઇકોડરમાં અને સુડોમાં આવે છે એ. ખેડૂત મિત્રો, આની કિંમત છે 350 રૂપિયા. અને આ બહુ કામની વસ્તુ છે, એટલે કામની વસ્તુ એટલી છે કારણ કે એનપીકેના બેક્ટેરિયા પણ આના ભેગા આવે છે અને સફેદ ફૂગના જે ટાઇકોડરમાં આવે એ પણ છે અને સાથમાં સુડોમાં, એટલે આનું બહુ કામ સારું છે. તમારે કદાચ ન હોય તોય આને નાખો તો આનું રિઝલ્ટ બાદમાં પણ પછી પણ સારું આવશે, કારણ કે પછી સફેદ ફૂગનો મિત્રો 2.5 વીઘામાં થઈ શકે. જે હોલ ગુઠાનો વીઘો હોય એના 2 વીઘામાં અથવા 2.5 વીઘામાં તમે નાખી શકો. જે મેં પ્રોસેસ આગળ સમજાવી એ રીતે કરો તો આનો સારામાં સારું રિઝલ્ટ મળશે. પણ જમીનમાં ભેજ હોવો જરૂરી છે. ભેજ અને ઝીણો ઝીણો વરસાદ વરસતો હોય, નાખ્યા પછી જો થોડાક વરસાદ થઈ જાય તો બહુ ઉત્તમ કામ આપશે, બહુ રિઝલ્ટ સારું આવશે. પણ જો ખેતરમાંથી પાણી નીકળી જાય તો ખેડૂત મિત્રો આના અડધા બેક્ટેરિયા આપણા તણાઈ જતા હોય, એટલે એટલો બધો પણ વરસાદ ન થવો જોઈએ. એટલે આ વાતની ખાસ કાળજી રાખજો. અને આના વિશે કોઈ પણ તમારે વધારે માહિતી જાતી હોય કોમેન્ટ કરજો, એના વિડીયો બનાવી અને અથવા તમને કોમેન્ટમાં પણ હું જવાબ આપતો હોય. જે આગલા વિડીયોમાં ઘણા કોમેન્ટ કરી હતી એને ધ્યાનમાં રાખીને જ ખેડૂત મિત્રો અમે આ વિડીયો બનાવ્યો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ અવશ્ય કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું એક અલગ વિષયમાં. આજ બધાને જય માતાજી.